ભાવનગર શહેરમાં મહાનગરપાલિકાના ટેમ્પલ બેલ દરેક વોર્ડમાં કચરો લેવા જતા હોય છે, ત્યારે આ ટેમ્પલ બેલ ચાલકની ઘોર બેદરકારી સામે આવી છે. કુંભારવાડા મિલની ચાલીમાં ઉભેલા બાઇક સાથે ટેમ્પલ બેલ અથડાવી હતી. ભાવનગર શહેરમાં મહાનગરપાલિકા ટેમ્પલ બેલ દરેક વોર્ડમાં કચરો લેવા જતા હોય છે, ત્યારે આ ટેમ્પલ બેલ ચાલકની ઘોર બેદરકારી સામે આવી છે. કુંભારવાડા મિલની ચાલીમાં ઉભેલા બાઇકની સાથે ટેમ્પલ બેલ અથડાવી હતી. ભાવનગરના કુંભારવાડા મિલની ચાલીમાં પાર્ક કરેલા બાઇક અને રિક્ષા સાથે ટેમ્પલ બેલ આવીને ઘૂસી જતા બાઇકને નુકસાન થવા પામ્યું હતું. સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે કે બેફિકરાઈથી, લાપરવાહીથી ચાલતા વાહનને કારણે બાળકોના જીવનું જોખમ રહે છે.
અશરફભાઈ, નવી મિલની ચાલી વિસ્તાર છે. અહીંયા અમારી દુકાન છે. હવે આ ગાડીવાળો આવ્યો ઘાયે ઘા ને અહીંયા દુકાનમાં પાસે ગાડી પડી હતી, ગાડી હારે ઠોકી દીધી છે ને ડ્રાઈવર ભાગી ગયો છે.
કઈ ગાડી છે મોટા ભાઈ?
આ હોન્ડા સિટી ગાડી છે ને આ આવડી આ કચરાની ગાડી છે ભાઈ.
કઈ બાજુથી આ ગાડી આવી?
ગાડી આમથી સીધે સીધી આવી ઘાયે ઘા. એક બે છોકરા રમતા હતા, એ બચી ગયા છે. આ માજી બેઠા હતા, બચી ગયા છે ને ગાડી યારે જો ભરાઈ ગઈ છે, તમે વિડીયો જોઈ લો.
Reporter Firoz Malek, ABC news, Bhavnagar.